નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar શહેર અને જિલ્લામાં મુસ્લિમ સમાજ દ્વારા bakari eid પર્વની પરંપરાગત ઉજવણી કરવામાં આવી હતી. bakari eid નિમિત્તે bhavnagarની ઈદગાહ અને મસ્જિદમાં મુસ્લિમ બિરાદરો દ્વારા નમાઝ અદા કરવામાં આવી હતી. નમાઝ પૂરી થયા બાદ બિરાદરોએ એકબીજાને ઈદની શુભકામના આપી હતી. bhavnagar જિલ્લા જેલ ખાતે પણ મુસ્લિમ કેદીઓ દ્વારા ઈદની ઉજવણી કરવામાં આવી હતી. મુસ્લિમ સમાજના આગેવાનોની હાજરીમાં મુસ્લિમ કેદીઓએ ઈદની નમાઝ અદા કરી હતી. bhavnagar ઉપરાંત જિલ્લામાં પણ મુસ્લિમ બિરાદરો દ્વારા ઈદની ઉજવણી કરવામાં આવી હતી.